હાલો દર્શક મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે ફરી નવા વિડીયો સાથે આપણે આવી ગયા છીએ અને આજે આપણે આવી ગયા છીએ મારી વાડીએ અને બગીચાની હાલત કેવી છે તે તમને બતાવું. ઓણના વર્ષમાં બગીચા બધાને ફેલ છે મિત્રો, કારણ કે 90% મોર તો પૂરેપૂરો આવ્યો હતો, તાકાતથી પાંદડા નહોતા દેખાતા એવું આવ્યો હતો, પણ બગીચામાં એવું વાતાવરણ થઈ ગયું કે પવન આવી ગયો કે જે હોય કે બગીચાના મોર બધાય બરી ગયા ને 90% બગીચા ફેલ થઈ ગયા છે મિત્રો. અને ખેડૂત અત્યારે વૈરગયો છે બગીચા કાપવા. આ વર્ષે 5-6 બગીચા તો કપાઈ ગયા છે ને જે 7-8 બગીચા આપણે 10-10 15-15 વીઘાના કપાવવાના છે મિત્રો. તો તમને બતાવું કે ઓણ બગીચાની હાલત કેવી છે તે મારા વિડીયો સાથે જોડાઈ રહેજો અને વિડીયોનો આનંદ માણો. તો મિત્રો આ છે આપણી વાડી અને આ છે આપણો બગીચો મિત્રો. મિત્રો જો પાછો નવો મોર આવી ગયો છે મિત્રો, અને અત્યારે આવડી ખાખડી છે મિત્રો આપણા બગીચામાં, અને ક્યાંક ક્યાંક આવડી પણ છે મિત્રો. અત્યારે 90% બગીચો ફેલ છે મિત્રો, ક્યાંક ક્યાંક આવડી આવડી ખાખડી થઈ ગઈ છે. અને આ બગીચામાં અત્યારે કેરી છે, આ ઝાડવામાં કેરી છે મિત્રો, ક્યાંક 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 દેખાય છે. અત્યારે આવડી ખાખડી થઈ ગઈ છે, પણ મિત્રો અમુક ઝાડવામાં જ કેરી છે મિત્રો, બાકી બગીચો ફેલ છે હાવ, તમે જોઈ શકો છો. અને આ છે મિત્રો નવો મોર, અત્યારે નવો મોર આવી ગયો છે મિત્રો, પણ એ નો થાય. ને આ મિત્રો ખોટી કેરી છે, આ ખોટી, આ ગોઠલી વગરની કેરી છે મિત્રો, આમાં ગોઠલી નથી. તો આવી રીતના બીબડા ઘણા છે, જો અડીએ તા ખરી જાય. જો આ પોઝિશન છે, જો આવડી મોટી કેરી, આમાંય ગોઠલી નથી. તો અને કેરી તો અત્યારે મોટી જ થઈ ગઈ છે. બધા ઝાડવામાં અત્યારે આવી રીતનું બરી ગયું છે મિત્રો. તો આ ઝાડવું આપણે વાવાઝોડા પછી કટિંગ કરી નાખ્યું, કારણ કે ડાયરું ફાંસાઈ ગઈ હતી. તેમાં જો આ પોઝિશન છે મિત્રો.
ઝાડુ આવ્યું, જો એમાં મોર આવ્યો પાછો નવો. મિત્રો, આ છે નવો મોર આપણા બગીચામાં અને એમાં પણ કેરી રહી ગઈ છે એક, તમે જોઈ શકો છો આ કેરી છે. અને બાકીનો બધો મોર ફેલ થઈ ગયો છે. આ નવો મોર છે. આ પોઝિશન છે મિત્રો. અને મિત્રો, આ વર્ષે બધા ખેડૂત રોવે છે, કારણ કે જે મોર આવ્યો તો તાકાતથી તે બધોય મોર બરી ગયો છે મિત્રો. અને જો આ બીજી કેરી છે આ ઝાડવામાં, અને જો આ બધા ઝાડવા આવી રીતના આપણે 4-5 ઝાડવા કટિંગ કરેલા. જો આ એક ઝાડવું ઘેગુર થઈ ગયું છે. અને મિત્રો, મોરય છે ને કોરય છે ને બધું છે સાથે. જો આ કોર આવી ગયો છે. અને જો મિત્રો મોર, જો આ ઝાડવું પણ આપણે કટિંગ કરેલું વાવાઝોડા પછી, એમાં જો મોર આવ્યો છે, કોર આવ્યો, કોરાય છે ને મોરાય છે ને બધું ભેગું છે મિત્રો. બાકી આ બધા ફેલ છે ઝાડવા મિત્રો અત્યારે તો. અને આ ખોટી કેરી ઘણી છે મિત્રો, આ બધી ખોટી કેરી છે, આમાં ગોઠલી ના હોય. આ મિત્રો ગોઠલી વગરની કેરી છે મિત્રો. જો આમાં ક્યાંય કેરી દેખાતી નથી છે. થોડા આંબા ખાધા પૂરતી થઈ જાય ખેડૂતને, બધા ખેડૂતને તો લગભગ ખાધા પૂરતી. અમુક 50-50 વીઘાના બગીચા છે એમાં કેરીનો દાણો નથી દેખાતો મિત્રો. એમાં આપણે કેરી ક્યાંક ક્યાંક ભરી છે, ભરી એટલે હા છે મિત્રો આપણી ચીકુડી. મિત્રો જો આ છે ઘેઘુર આપણો બગીચો છે.
મિત્રો, આ છે આપણો રાજાપુરી આંબો. આ છે આપણો રાજાપુરી, એમાં પણ ક્યાંક ક્યાંક કેરી દેખાય છે રાજાપુરીમાં. જો રાજાપુરી છે આપણી, આવડી રાજાપુરી થઈ ગઈ છે. એવી ક્યાંક ક્યાંક છે. જુઓ મિત્રો, આવડી કેરી થઈ ગઈ છે, પણ આ ખોટી છે, ગોઠલી વગરની. આવડી બધી કેરીમાં મિત્રો ગોઠલી નથી, બોલો. હા, ખરી ગઈ. આમાં ગોઠલી નથી. આ બધી મિત્રો ગોઠલી વગરની કેરી. આમાં પાછી કદાચ ગોઠલી હોય. આ ગોઠલી વગરની. આ બધી મિત્રો ગોઠલી વગરની કેરી છે, બોલો. આ કેરી છે ગોઠલી વગરની, ઓલી મોટી કેરી છે એમાં ગોઠલી હશે કદાચ. એટલે ઓણ થઈ છે એ બધી ગોઠલી વગરની કેરી થઈ છે જાજે ભાગે. તો મિત્રો આ પોઝિશન હતી આપણા બગીચાની મિત્રો. અને આવી રીતનું આ વર્ષે બગીચો ફેલ છે મિત્રો, બધાને, મારે નહીં પણ બધાને બગીચો ફેલ છે. તો મિત્રો વિડીયોને લાઇક ને શેર કરજો, મારી ચેનલમાં તો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને આપણા નવો વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ, બાય બાય.